આર થ્રીમાં સદિશોનું બહિર્ગુણન બહિર્ગુણન જો x bar is equals to x one, x two, x three અને y bar is equals to y one, y two, y three A R three ના સદિશો હોય તો સદિશો હોય તો તેમનું બહિર્ગુણન is equals to x two, x three, y two, y three minus x one, x three, y one, y three plus x one, x two, y one, y two. આ એનું શું છે? બહિર્ગુણન છે. એટલે શું થયું આનો મતલબ? એટલે કે x two y three minus x three y two, x one y three minus x three y one, પણ આગળ શું છે? માઇનસ, અને છેલ્લે x one y two minus x two y one દ્વારા વ્યાખ્યાયિત કરી શકાય છે. દ્વારા વ્યાખ્યાયિત કરી શકાય છે અને તેને સંકેતમાં તેને સંકેતમાં x bar cross y bar વડે દર્શાવાય છે. માટે x bar cross y bar is equals to x one y x one x two x three multiply by y one y two y three is equals to શું મળશે? X two y three minus x three y two, x three y one minus x one y three, x one y two minus x two y one. અહીં x બાર અને y બાર એ સદિશો છે. X બાર અને y બાર એ સદિશો છે. તેમનું બહિર્ગુણન તેમનું બહિર્ગુણન x bar cross y bar પણ સદિશ છે. તેથી બહિર્ગુણનને સદિશ ગુણાકાર કહે છે. તેથી બહિર્ગુણનને ને સદિશ ગુણાકાર કહે છે. અને આ પ્રક્રિયાને સદિશ ગુણાકારની પ્રક્રિયા કહે છે. આમ આ પ્રક્રિયાને સદિશ ગુણાકારની ગુણાકારની પ્રક્રિયા કહે છે. આમ બહિર્ગુણન એ બે સદિશો વચ્ચે ક્રોસ વડે દર્શાવતું હોવાથી ક્રોસ વડે દર્શાવતું હોવાથી તેને ક્રોસ ગુણાકાર પણ કહે છે. તેને ક્રોસ ગુણાકાર કહે છે. બહિર્ગુણનના ગુણધર્મો. એમાં એક, x bar cross y bar is equals to minus y bar cross x bar. કેમ? તો કારણ કે આપણે નિશ્ચાયકની જો બે હારની અદલા બદલી કરીએ તો એનું પરિણામ શું આવશે? માઇનસમાં આવશે. નિશ્ચાયકની બે હારની અદલા બદલી કરતા મળતું પરિણામ કેવું હોય? નેગેટિવ હોય. માટે બીજું, x bar cross x bar is equals to zero bar, એટલે કે નિશ્ચાયકની બે હાર સમાન હોવાથી નિશ્ચાયકની બે હાર સમાન હોવાથી.
ત્રીજું, x bar cross k into y bar is equals to k x bar cross x bar, k x bar cross y bar is equals to k into x bar cross y bar. ચોથું, x bar cross y bar plus z bar is equals to x bar cross y bar plus x bar cross z bar. અને પાંચમો છેલ્લો ગુણધર્મ, x bar cross zero bar is equals to zero bar cross x bar is equals to શું થશે? ઝીરો. કારણ કે કોઈ પણ x બાર સદિશનો ઝીરો સાથે ગુણાકાર કરીએ તો શું મળશે? ઝીરો મળે. માટે અંતઃગુણન અને બહિર્ગુણન વચ્ચેનો તફાવત. બહિર્ગુણન વચ્ચેનો તફાવત એક, અંતઃગુણન એ અદિશ રાશિ છે જ્યારે બહિર્ગુણન એ સદિશ રાશિ છે. અંતઃગુણન ગુણન એ અદિશ રાશિ છે જ્યારે બહિર્ગુણન એ સદિશ રાશિ છે. કારણ કે જ્યારે આપણે ડોટ પ્રોડક્ટ કરીએ તો એ કેવો મળે છે? અદિશ. અને જ્યારે ક્રોસ પ્રોડક્ટ કરીએ ત્યારે એ સદિશ રાશિ મળે છે. બીજો ગુણધર્મ, સોરી, બીજો તફાવત કે અંતઃગુણન એ આર ટુ તેમજ આર થ્રીમાં વ્યાખ્યાયિત થાય છે. અંતઃગુણન આર ટુ તેમજ આર થ્રી બંનેમાં વ્યાખ્યાયિત થાય છે, જ્યારે બહિર્ગુણન એ આર ટુમાં વ્યાખ્યાયિત થતો નથી વ્યાખ્યાયિત નથી. ત્રીજો ગુણ તફાવત, અંતઃગુણન એ સમક્રમી છે, જ્યારે અંતઃગુણન એ સમક્રમી છે જ્યારે બહિર્ગુણન ક્રમનો ગુણધર્મ ધરાવતું નથી, ક્રમનો ગુણધર્મ ધરાવતું નથી. ઉદાહરણ પાંચ, વન થ્રી માઇનસ ટુ અને x bar is equals to one three minus two અને y bar is equals to minus two one five હોય તો x bar cross y bar શોધો. ઉકેલ, x bar cross y bar શોધવાનો છે, is equals to three minus two one five minus one minus two minus two five અને one three minus two one is equals to fifteen plus two minus five minus four one plus six is equals to seventeen minus one અને સેવન. ઉદાહરણ છ, જો x bar is equals to two i cap plus j cap minus three k cap અને y bar is equals to three i cap minus two j cap plus k cap, તો માનાંકમાં x bar cross y bar શોધો. ઉકેલ. તો આમાં x બાર શું થશે? ટુ વન માઇનસ થ્રી થશે અને y bar is equals to three minus two અને વન. હવે x bar cross y bar is equals to one minus three minus two one minus two minus three three one અને two one three minus two is equals to one minus minus six minus two plus nine minus four minus three is equals to seven is equals to minus five થશે, minus five minus eleven અને minus seven. માનાંકમાં x bar cross y bar is equals to under rootમાં twenty-five plus one twenty-one plus forty-nine is equals to one ninety-five.